تالله لقد أرسلنا إلى أمم من قبلك فزين لهم الشيطان أعمالهم فهو وليهم اليوم ولهم عذاب أليم.
ખુદાની કસમ, અમે તમારા પહેલા પણ ઘણી કોમો તરફ પૈગંબર મોકલ્યા હતા, પરંતુ શૈતાને તેમના ખરાબ કામોને તેમની નજરે સારા બનાવી શણગારી નાખ્યા. એટલે આજે પણ શૈતાન જ તેમનો સરપરસ્ત વલી છે અને તેમના માટે બહુ દુઃખદ સજા તૈયાર છે. તફસીર: આ આયત નબીએ ઇસ્લામને તસલ્લી આપે છે કે હે પૈગંબર, લોકો જો વાત ન માને, મોઢું ફેરવે તો ચિંતા ન કરો, કારણ કે અગાઉના તમામ પૈગંબરોને પણ આવા લોકોનો સામનો કરવો પડ્યો હતો. શૈતાનનો સૌથી મોટો હથિયાર એ જ છે કે તે ગુનાહને ખૂબસૂરત બનાવીને પેશ કરે છે, જેથી માણસને લાગે કે તે સાચો છે. પૈગામ એક. અગાઉની કોમો અને ઇતિહાસ જાણવાથી માણસમાં સહનશીલતા આવે છે અને ઇબ્રત મળે છે. અમે તમારા પહેલા પણ કોમો તરફ પૈગંબર મોકલ્યા હતા. બે. ખુદ ખુદા પોતાના નામે કસમ ખાય છે એટલે વાત બહુ જ ગંભીર છે. તલ્લા. ત્રણ. પૈગંબર મોકલવાનું કામ કોઈ એક વખતનું નથી, પરંતુ ખુદાની સતત સુન્નત છે. તમારા પહેલા પણ મોકલ્યા. ચાર. શૈતાન કોઈપણ વસ્તુને સીધી રીતે ખરાબ નથી કહેતો, પરંતુ ખરાબને સારા રૂપમાં શણગારીને બતાવે છે. પાંચ. જ્યારે માણસ શૈતાનની દેખાવટી વાતોને સ્વીકારી લે છે ત્યારે તે શૈતાનના કબજામાં ચાલ્યો જાય છે. છ. શૈતાનની સત્તા એક દિવસની નથી, તે દરરોજ માણસ પર હુકુમત કરવા માગે છે. આજે પણ ખરાબ લોકોનો સરપરસ્ત અને વલી શૈતાન છે. સાત. શૈતાનની સત્તા ફક્ત દુનિયા સુધી જ છે, કયામતમાં તે કોઈને પણ મદદ કરી શકશે નહીં.